તો જો આમથી ધોયડું આવે છે પાણી. તો welcome back to my new video. ઇંગ્લિશમાં ફાંકો મૂકી દીધો. તો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. થમલ બંબલ જોઈએ છે, જાવી છે નથી જોવા. તો ગયો તો નથી, પણ જાવી છે જોવા. જાવી છે એટલે એકલો છો. તો vlog જોતા રહેજો. નદી આમ મકોર આવેલી છે, આપણે જાવી છે નદી. આ કામ બેઠો છે, એને કરીને લેતા જાવી, ગમે હોય એકલો લેતા જવાનું પરાણે. નદી જવા જવું છે. તો આ માણસ હતો એટલે આપણે બેઠો તો એ થઈ ગયા છે બે નવડા ને આ લીંડુક્યો પુલ તમે મિની બ્લોગમાં કદાચ જોયો હોય, મિની vlog તમે નહીં જોયો હોય. આ જો લીંડુક્યો પુલ ભરાઈ ગયો છે ને ઓલા પુલ આ માગો છે. જઈ રહ્યા છે, vlog જોતા રહેજો. બહુ જાજુ પાણી આવ્યું છે.
કરો, ફોલો કરો.
ફોલો નો, સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, નદીએ પકડી દીધા. આમ તો આ અમારા ગામની નદી, મોટી નદી છે. તો સામેથી પાણી આવે, તો કેવું પાણી છે, ફૂલ હાલી જાય છે. હજી આ પાણી વધશે લગભગ, નક્કી નહીં કઈ. Slow motion. ઓલી બાજુ જ જોઈ લીધે. જો આ બાજુ એટલે ઓછું પાણી છે હજી. હજી વચ્ચે કાં તો અહીં લગી પાણી આવેલું પુલ ઉપર હતું. ઓલા વરના વિડીયો પડોશી નાખતા, ઓલા પુલ લગી પાણી આવી ગયું હતું. ઓલા વરે ઓલો આપણે લીંડુકિયા પુલ લગણ આવી ગયું હતું પાણી. લીંડુકિયા પુલ લગી આવીને વિડીયો હજી પડ્યા છે. વરસે.
તો આમ જો આ બાજુ નદી આવેલી છે આપણી, અને અહીંથી આ વાડીનું બધું પાણી. તો મંદર પર જાવી, આ બાજુ ચાલવી, અંદર છે ને જોતાવી કેવું છે બધું પાણી. હજી તો ઓછું આમ છે ફૂલ જેવું ને આ વાડીનું પાણી છે બધું. તો જો મિત્રો, આમ રે નદી, હજી આપણે પાસે જઈને બતાવી. અહીંયા ફૂલ પાણી હજી એટલું બધું તો છે નહીં, ઓછું લાગે છે હજી. ના, આમ તો એમ તો હાલ્યું જાય છે. તો ત્યાં શું જાય? તો જો આમ તો ધોયડું આવે છે પાણી ને આમ જાય છે પુલ બાજુ. હાલો બધા આમ કરી દો બધા.
ઉપર મને vlog બાજુ.
હાલ આમ હામું જો, હા, રામ રામ કર્યું કાપી.
મારો તો કે રામ રામ વાળો.
હાલો રેડી, હાલો.
બોલ દે તમે.
તો મિત્રો, આઈફોન હાથમાં આવી ગયો છે આ ભાઈનો, ઓળખતા હશો, ઘણા ખરા ઓળખતા હશે. અને હવે આપણે જાવી પાછા નથી, જો આગળ હાલ આવી છે, તમે vlog જોયો હોય છે. હોસ્ટેલનો માણા, હોસ્ટેલનો. અને પાછા જો જાવી છે, જો. ટીમ પાછી ભેગી થઈ છે, જાવી છે પાછા નદી જોવા.